નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે રાજકોટથી સૌથી મોટા અને દુઃખના સમાચાર સામે આવ્યા છે. રાજકોટના ઇન્દિરા સર્કલ નજીક એક બેફામ સિટી બસે છ થી વધુ લોકોને અડફેટે લીધા હતા, જેમાં ત્રણ લોકોના મોત થયા છે અને બીજા ચારથી પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા છે. અકસ્માત બાદ રોષે ભરાયેલા સ્થાનિકોએ સિટી બસમાં તોડફોડ પણ કરી હતી. મોટી સંખ્યામાં લોકો એકઠા થતા પોલીસે લાઠીચાર્જ કર્યો હતો. હવે આ અકસ્માતનો ભયાનક વીડિયો પણ સામે આવી રહ્યો છે. ત્યારે બીજી તરફ મિત્રો, ગુજરાતમાં એક પાણીની મોટી સમસ્યા પણ સામે આવી રહી છે. ગુજરાતના માથે ઘેરાઈ રહ્યું છે જળ સંકટ. સ્થિતિ અત્યારે ચિંતાજનક જોવા મળી છે. ગુજરાતમાં ગરમી વધી રહી છે અને ડેમોમાં પાણી ઘટી રહ્યું છે. રાજ્યના બાણું ડેમોમાં માત્ર ત્રીસ ટકા પાણી ઉપલબ્ધ છે, જ્યારે અઠ્યાવીસ ડેમ ખાલી થવાના આરે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સ્થિતિ ગંભીર છે. શહેરમાં પાણીની અછત છે અને ગામડાઓમાં ટેન્કરથી પાણી પહોંચાડવું પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો હાલત નહીં સુધરે તો સિંચાઈના પાણી પર કાપ મૂકવો પડશે. પાણીની વિકટ સ્થિતિને ધ્યાનમાં આવતા જ સરકાર છેલ્લી ઘડીએ દોડતી થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.